શું આ નાસ્તો જોઈને તમે એમ કહી શકો છો કે આ નાસ્તો આપણે ખસ્તા પૂરી આપણે મેંદાના લોટમાંથી નથી બનાવી? તમે જોઈ શકો છો, હાથ અડાડું છું ત્યાં જ એકદમ ભાગીને ભૂક્કો થઈ જાય તેવી ખસ્તા પૂરી આપણી બની છે અને તે પણ આપણે આજે ઘઉંના લોટમાંથી બનાવવાના છીએ, મેંદાનો ઉપયોગ કર્યા વગર. એકદમ ખસ્તા પૂરી હાથમાં અડાડો ત્યાં તૂટી જાય તેવી ખસ્તા પૂરી આજે આપણે ઘઉંના લોટમાંથી બનાવવાના છીએ. તો આ પૂરી બનાવવા માટે એક ચમચી મરી અને એક ચમચી જીરું લઈ લેવાનું છે અને બંનેને આપણે શેકી લેવાનું છે. મેં થોડુંક બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી જીરું શેક્યું છે. તમે થોડોક ઓછો કલર રાખશો તો પણ ચાલશે. બસ પછી આપણે એને થોડુંક ઠંડુ થવા દેવાનું છે અને પછી આપણે એને ખાંડવાનું છે. તો મેં અત્યારે અહીંયા અહીંયા ખાંડણી આ જે ખરલ આવે છે તેમાં જ ખાંડ્યું છે. તમે મિક્સરમાં પણ અધકચરો પીસી શકો છો. અહીંયા આપણે ખાસ અધકચરો જ પાવડર કરવાનો છે, એકદમ બારીક પાવડર કરી દેવાની જરૂર નથી. તમે તમે જોઈ શકો છો, એકદમ સરસ અધકચરો પાવડર કરીને તૈયાર કર્યો છે. આ મસાલો એકદમ સરસ લાગશે. જો તમારે એકલા જીરામાંથી બનાવવી હોય તો એકલા જીરામાં પણ બનાવી શકો છો. હવે અહીંયા બે કપ જેટલો મેં રોટલીનો લોટ લઈ લીધો છે. આપણે અહીંયા ચાળીને જ રોટલીનો લોટ અહીંયા લેવાનો છે. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું અને આપણે મસાલો કરીને રાખ્યો એ ઉમેરી દેવાનો. હવે મોણ માટે આપણે ઘી ઉમેરવાનું છે. તો ઘી તમારે જોઈએ એટલું ઉમેરી શકાય છે, પણ અહીંયા આપણે મુઠ્ઠી પડતું જેટલું મોણ લેવાનું છે. તો પહેલાં મેં બે મોટી ચમચી જેટલું અહીંયા મોણ લઈ લીધું છે અને સાથે લોટ બાંધવા માટે થોડુંક ગરમ પાણી લેવાનું છે. એકદમ ગરમ પાણી નથી લેવાનું, થોડુંક ગરમ લાગે ને નવ શેકું જેવું એટલું જ ગરમ લેવાનું છે. તો પહેલાં આપણે લોટ અને ઘીને સરસ મિક્સ કરી દેવાનું છે. આવી રીતે સરસ મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. તમે જોઈ શકો છો, સરસ મજાનું મોણ તૈયાર થઈ ગયું છે. બે વાટકી હોય, બે કપ જેટલું હોય તો બે મોટી ચમચી જેટલું ઘીની જરૂર પડશે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને થોડોક કઠણ લોટ બાંધવાનો છે. અહીંયા પરોઠા કરતાં પણ થોડોક કઠણ લોટ બાંધવાનો છે. આપણે પૂરી જેવો એકદમ કઠણ લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને સરસ મજાનો આપણે મિક્સ કરતું જવાનું છે અને કઠણ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો કઠણ લોટ બાંધીને મેં તૈયાર કરી લીધો છે. હવે આપણે એને ઢાંકીને દસથી પંદર મિનિટ રેસ્ટ આપવાનો છે, જેથી સરસ એ કૂણવાઈ જાય. પછી આપણે પાછું એકથી બે મિનિટ એને મસળી લેવાનો છે, એટલે લોટ એક રસ થઈ જાય અને સરસ મજાનો સ્મૂથ થઈ જાય. તો તમે જોઈ શકો છો, સરસ સ્મૂથ લોટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે તમારે જેવડી આ પૂરી બનાવી હોય ને એ ટાઈપના ગોયણા કરી લેવાના. પછી એમાંથી આવી રીતે સરસ મજાના લીસા ગોયણા કરીને પહેલાં તૈયાર કરી લેવાના છે બધા. પછી એક ગોયણો લઈને બાકીનું બધું આપણે ઢાંકી દેવાના, જેથી ઘઉંનો લોટ છે તો સુકાઈ ના જાય. હવે આપણે એને વણવાનું છે. તો આપણે પૂરીની જેમ એકદમ પાતળું વણી લેવાનું છે. અહીંયા પૂરી કરતાં પણ એકદમ પાતળું આપણે વણીને તૈયાર કરવાનું છે. જેટલું પાતળું વણી શકો એટલું જ આપણે એને વણીને તૈયાર કરી લેવાનું છે. પછી એમાં થોડીક ઘી ઉમેરવાનું છે અને આવી રીતે સરસ સ્પ્રેડ કરી દેવાનું છે, બધાય બાજુ લગાવી દેવાનું છે. પછી રોટલીનો જ આપણે જે લોટ હતો તે જ લઈ લેવાનો છે અને થોડોક લગાવીને વાળી દેવાનું છે. પાછું એ જ પ્રોસેસ રિપીટ કરવાની, ઘી લગાવવાનું અને થોડોક લોટ છાંટી દેવાનો અને એને પાછું વાળી દેવાનું. આપણે જેમ પરોઠું બનાવીએ ને એવી રીતે જ આપણે અહીંયા બનાવવાનું છે.
તો થોડુંક દબાવી દેવાનું અને પછી આવી રીતે ખૂણા વણી લેવાના અને ખાસ અહીંયા સાઈડ પણ વણવાની, એટલે બધી બાજુ જ આપણે વણવાનું, એક સાઈડ આપણે વણતું નહીં રહેવાનું. તો એક સરખી પૂરી આપણી બનીને તૈયાર થશે. હવે પૂરી તમારા ઉપર છે કે તમારે જાડી પાતળી જેવી કરવી હોય એવી. મેં અહીંયા પાતળી રાખી છે, બહુ જાડી નથી રાખી. તમારે જાડી રાખવી હોય ને તો તમે જાડી રાખી શકો છો. તમે જોઈ શકો છો આવી સરસ મજાની પાતળી પૂરી મેં તૈયાર કરીને રાખી છે. આપણે જે રનિંગની પૂરી કરીએ છીએ ને આપણે લોચા પૂરીને એવી, બસ એટલી જ સાઇઝ રાખી છે. પછી આવી રીતે કાંટા ચમચી લેવાની અને બધી બાજુ ડિઝાઇન કરી લેવાની, એટલે સરસ મજાની ડિઝાઇન થઈ જશે. પછી કાણા પાડી લેવાના, જેથી આપણી પૂરી છે તે ફૂલે નહીં અને એના પડ છૂટા ન પડી જાય. ખાસ ધ્યાન રાખવાનું, કાપા છે તે પાછળ સુધી આપણા હોવા જોઈએ. જો સરખા પાછળ ના પડ્યા હોય તો આવી રીતે પાછળની સાઈડથી પણ કાણા કરી લેવાના, જેથી આપણી પૂરી ફૂલાય નહીં અને છે ને આ એના બધાય પડ છૂટા ન પડી જાય. તો તમે જોઈ શકો છો આવી રીતે પહેલાં કરી તૈયાર કરી લેવાની છે પૂરી અને પછી આપણે એને તળવાની. તો મીડિયમ ગેસ ઉપર, મીડિયમ ગરમ હોય ને તેલ, એમાં જ મૂકવાની પૂરી અને પૂરી એકસાથે વધારે પડતી પણ નહીં મૂકી દેવાની. ત્રણથી ચાર પૂરી જે કારે તળવાની. તમે જોઈ શકો છો એને મીડિયમ ગેસ ઉપર તળાવવા દેવાની. આપણે ફૂલ ગેસ નથી કરવાનો અને એકદમ ધીમો ગેસ પણ નથી કરવાનો, નહીંતર એ તેલ પી જશે. બસ મીડિયમ ગેસ ઉપર આપણે એને તળાવવા દેવાની છે. બહુ વાર નહીં લાગે, ચારથી પાંચ મિનિટમાં બે જ બે જ તળાઈને તૈયાર થઈ જાય છે. પછી ઉપર આવે એટલે એને ફેરવી લેવાનું છે અને પાછું મીડિયમ ગેસ ઉપર આપણે એને સરસ તળાવવા દેવાની છે. હવે તમે આછા ગુલાબી રંગની શેકવી હોય ને તો આછા ગુલાબી રંગની શેકી શકો છો, પણ થોડુંક અહીંયા ગોલ્ડન કલર જેવો કલર હોય ને તો પૂરી દેખાવમાં સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો આવી ગોલ્ડન કલરની થાય ને ત્યાં સુધી આપણે તળી લીધી છે પૂરીને. પછી આપણે એને નિતારીને ટિશ્યુ પેપર ઉપર લઈ લેવાની. તો તમે જોઈ શકો છો મસ્ત મજાની ઘઉંના લોટની એકદમ ખસ્તા પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો એક વખત તમે આ રીતે ઘઉંની પૂરી બનાવી લીધી ને તો હું ગેરંટી આપું છું તો તમે મેંદાની પૂરી ક્યારેય નહીં બનાવો. આ ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે જીરા અને મરીવાળી પૂરી. તો ચોક્કસથી આ દિવાળીમાં ટ્રાય કરજો અને એમનેમ પણ તમે જ્યારે પણ ખાવાનું મન થાય ને આવી રીતે ડબ્બામાં ભરીને રાખશો ને તો પંદર દિવસ શું, ખાલી ત્રણ દિવસમાં આ પૂરીનો ડબ્બો ખાલી થઈ જશે. તો ચોક્કસથી આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગે તો વીડિયો લાઇક શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.